અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. આ દુનિયામાં માં જેવું કોઈ નથી હોતું. એક માતા પોતાના જીવની જેમ પોતાના બાળકનો ઉછેર કરે છે, પરંતુ એ જ બાળક જો મોટું થઈને માતાના લોહીનો તરસ્યો બની જાય તો? જી હા, આ વાત સાચી છે ને આ વાત સામે આવી છે બનાસકાંઠાના એક અંતરિયાળ ગામથી, કે જ્યાં એક નજીવી બાબતે એક કપૂતે પાવડાના ઘા મારી પોતાની માતાની જ હત્યા કરી નાખી છે.
હેલો સાહેબ, હું સુરેશ કટારિયા બોલું છું. મારી પત્ની મધુની હત્યા થઈ ગઈ છે.
તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ, સમય સવારના અગિયાર ને ત્રીસ કલાક, સ્થળ શેરપુરા ગામ, વડગામ, બનાસકાંઠા. વડગામ પોલીસ સ્ટેશનના ફોનની રિંગ વાગી. સ્ટેશન ઓફિસરે ફોન ઉઠાવતા શેરપુરા ગામમાં રહેતા સુરેશભાઈએ આ કહ્યું. આટલું સાંભળી વડગામ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. જોયું તો મધુબેનની લાશ લોહી લુહાણ હાલતમાં પડી હતી. લાશને પીએમ માટે મોકલી પોલીસે તેના પતિ સુરેશભાઈનું નિવેદન લીધું. આ દરમિયાન ફરિયાદીએ કાતિલ વિશે જણાવ્યું તો પોલીસ પણ બે ઘડી વિચાર કરતી રહી ગઈ, કારણ કે મધુબેનની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જ પુત્ર પરિમલે કર્યાનું પોલીસને જણાવ્યું. માતાની હત્યા બાદ પરિમલ ફરાર થયો હતો, જેથી તેનો મોબાઈલ નંબર ટ્રેસ કરી ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે પરિમલનું લોકેશન ટ્રેસ કરાયું અને તેના આધારે પોલીસે પરિમલને ઝડપી લીધો. પોલીસ પૂછપરછમાં તેણે માતા મધુબેનની હત્યા કર્યાની કબૂલાત કરી.
માહિતી આધારે સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શેરપુરા ગામમાં નવા વાસમાં શ્રીમાળી વાસમાં આવેલ સુરેશભાઈના ઘરે પહોંચી ટીમ અને જોયું તો એક મહિલાનું મૃતદેહ ત્યાં ઘરની આગળ જ ઓસરીમાં પડેલ હતો. પછી જાણવા મળેલું કે આ કામે બનાવની હકીકત એવી હતી કે એ જ દિવસે સવારે માતા પુત્ર ઘરે હાજર હતા અને તેના પુત્ર મોટા દીકરા પરિમલે માતા સાથે કોઈ કોઈ કારણસર બોલાચાલી થઈ અને ઝઘડો થતા આવેશમાં આવી જઈ અને ઓસરીમાં પડેલ પાવડો તેને આવેશમાં આવી જઈને તેના માતાના માથામાં મારી ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ.
Banaskantha ના Vadgam માં સંબંધોનું ખૂન.
જન્મ આપનારી જનેતાનો પુત્રએ લીધો જીવ. નજીવી બાબતમાં માતાને ઉતારી મોતને ઘાટ. કહેવાય છે ને, મા તે માં, બીજા બધા વગડાના વા. પોતે ભીનામાં સુવે પણ પોતાના બાળકને સૂકામાં સુવડાવે એ વ્યક્તિ એટલે માં. અસહ્ય પીડા સહન કરી માતા બાળકને જન્મ આપે છે, પણ જ્યારે એ બાળક મોટો થઈ જાય પછી માતાના ઉપકારો ભૂલી જાય છે. કંઈક આવું જ બન્યું છે વડગામ તાલુકાના શેરપુરા ગામમાં. શેરપુરા ગામમાં સુરેશ કટારિયા તેમની પત્ની મધુબેન, પુત્ર પરિમલ સાથે રહે છે. સુરેશભાઈ ખેતી અને પશુપાલન કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ દીકરો પરિમલ કંઈ જ કામ ધંધો કરતો ન હતો, જેથી માતા પિતાને તે કામ ધંધો કરવાનું કહેતા હતા. આવું તો દરેક માતા પિતા તેમના સંતાનોને કહેતા હોય છે, એમાં પણ ખોટું શું છે? પરંતુ સુરેશભાઈ અને મધુબેનને એ વાતનો અંદાજ ન હતો કે દીકરાને આવી સલાહ આપવાની બહુ મોટી કિંમત ચૂકવવી પડશે. નવ એપ્રિલની સવારના દસ વાગ્યાનો સમય હતો. સુરેશભાઈ ખેતરમાં ગયા હતા. ઘરે પરિમલ અને માતા મધુબેન હતા. પરિમલ મોબાઈલ જોતો હતો. આ જોઈ મધુબેને ઠપકો આપતા દીકરાને કંઈક કામ ધંધો કેમ કરતો નથી તેમ કહ્યું. બસ માતાના મોઢેથી આટલું સાંભળી પરિમલનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. ઘરની ઓસરીમાં પડેલો પાવડો લઈ આવ્યો અને માતાના મોઢા પર બે ફટકા મારી હત્યા કરી નાખી. કોઈ આવે તે પહેલા ઘરેથી ભાગી ગયો.
અને આ બનાવ બની અને પોતે ગભરાઈ જઈ અને નાસી ગયેલ, જેથી સ્થાનિક પોલીસે ટીમો બનાવી અને આરોપી ઈસમને શોધવા પ્રયત્નો કર્યા અને આરોપીને શોધી કાઢી અને આરોપીની અટક કરવામાં આવેલ છે.
આરોપી પરિમલને મહેનત નહોતી કરવી, માતા પિતાની સલાહ પણ નહોતી માનવી. નિસ્વાર્થ ભાવે માતાએ આપેલો ઠપકો પરિમલને માઠો લાગ્યો. કોઈ કામ ધંધો કરવાની જગ્યાએ તેણે આગળ પાછળનો એકવાર પણ વિચાર કર્યા વગર જન્મ આપનાર જનેતાની જ હત્યા કરી નાખી. તે જ આરોપસર પરિમલને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. તો આ ઘટનાને શેરપુરા ગામમાં ચકચાર મચાવી દીધી છે. Kamlesh Raval, Gujarat first, Banaskantha.